પુષ્પાંજલિ સાથે શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા આ તકે ગામના સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીશ્રી મુક્ત સ્વરૂપ દાસજી તાલુકા યુવા મોરચા પ્રમુખ રવિભાઈ નંદાણિયા તાલુકા પંચાયત સદસ્ય ગોવાભાઈ ચાંડેરા ભીમભાઈ નંદાણિયા રાજુભાઈ છેલાણા વેજાભાઈ ચાડેરા

ગામના સ્વામિનારાયણ મંદિરના સ્વામીશ્રી ઉપસ્થિત રહ્યા તથા ગામના વડીલો આગેવાનો પણ હાજર રહ્યા હતા અને કોઈપણ જાતના ના જાતના ધર્મોના વાળાની અંદર બંધાયા વખત સૌ જ્ઞાતિજનોએ આવી અને મતાઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને એક સંદેશો આપ્યો હતો કે અમે સૌ ભારતીયો એક છે અને દેશ ઉપર કોઈપણ જાતનું આપત્તિ આવશે એમાં સૌ એક થઈ એક થઈ અને દરેક વસ્તુમાં અમે સાથ સહકાર આપશું જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોહેજ ગામે આજે પહેલ ગામની અંદર શહીદ થયેલા આપણા ભાઈઓને શ્રદ્ધાંજલિ માટે ગામ માટે ગામ લોકોને મદદ જ્ઞાતિ ભેગી થઈ છે અને ભગવાન શહીદ શહીદ છે એ લોકોને ભગવાન એની આસમાન શાંતિ દીએ અને સુખ આપે અને એના પરિવારને પણ શાંતિ આપે